બાજરીનું વાવેતર કરવાનું હોય, ચોમાસું બાજરી, કારણ કે અમારે બીજું કોઈ થાય ના, ઝાડ વવાય અને બાજરી થાય, બીજું કોઈ થાય નહીં, કારણ કે જમીન નેચાળી. જો તો એક શેડ મારી દીધી ખેતરમાં. યા ઓમ પસાળો, પાહુ બદલી કાઢો. તો ઝડપથી બાજરી પૂંખી દઈએ. તો જો અમે આ બાજરી લાયા હતા બિયારણ, તે જે પૂંખી દીધું. અમે ફટાફટ શેડવાનું ચાલુ કરી દઈએ એટલે ઝડપથી કોમ કમ્પ્લીટ થઈ જાય. જો કોરે મોરે લસકા બાજરી પૂંખવાની, જેથી કરીને ભૂંડ અંદર ના આવે ખેતરમાં. એટલે વચ્ચે ખાવાની બાજરી અને કોરે મોરે લસકા બાજરી, જો જેથી કરીને બાજરીને નુકસાન ના કરે એટલા માટે જો કોરે મોરે લસકા બાજરી પૂંખવાની મોચમમાં. કામકાજ ચાલુ જ છે એનું ને આપણે શેડવાનું ચાલુ કરી દઈએ ફટાફટ. ટોકો પાડે હજી ઉતાવળું, લે શેઠ જ બેઠા, ઉતાવળું ટોકો પાડ. ના કશી એમ આવે કશી ના.
તાણ આવો ચી રીતનું આવો, ચી રીતનું
હમ પણ આ રીતે પાટલા ચોખા કરો ને તો વચ્ચે તો જતું રહે. શું કેવું?
ચાલે ચાલે.
હા, આ જડાઈ દે બપોર ચેડી.
ટ્રેક્ટર કીધું છે બપોરે આવો, પથ્થર આવો.
બરોબર. ના ના મસ્ત કપા ટોપ થયા, કપા ટોપ થયા, હળાઈ દો.
હા.
જાઓ લાલજી પા આપણો ને તો પછી આપણો હળાઈ જાઓ.
યા કેવી હ ઘડી હ કે મોડી? જાઓ બપોરે જમવા. જો આજે જમવામાં આ બાજુ બતાવો, અડદની દાળ, જો આપણા ઘરનું માખણ, પછી જો ખમણ અને તાજી છાશ, રોટલી. બપોરનું જમણવાર. જાઓ જમવા. ના ના હોત તો ચલો જ માર તો.
હા, અલે અઢી લીટરનો બાટલો હું આના ઉપાડીને લઈ જઉં.
હા, હેડો રવા દો.
ઢોકળું નહીં, ઢોકળું મારે મય મેલી દીધું હું. હા, પડતા ના પડી ગયો ખાતામાં જવું.
હાલો હાલો, લે ફટાફટ અમે પૂંખી દઈએ ઘાસ, વરસાદ આવતા આવતા. ઝડપથી બે ખેતર ખેડવાનો. જો અમે ઘાસ વાવ્યું, પેલાને ઘાસ પૂંખી મેલ્યું, આ પેલું અમેરી હો એ શેડવાનું માટે ઝડપ કરવી પડશે, કારણ કે વરસાદ આવે એવું લાગે ને દાડો આથમી ગયો. જય ગોગા મહારાજ. ભૈલું દોઈ જઈ ગાય. લે તાન મમ્મી જોડે જવું છે, મમ્મી જોડે. Mummy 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 mummy.
ચિંટુ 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 નુજડું વસોડો. જય ગોગા મહારાજ. હે દાદા. જો હમણાં વરસાદ આવે એવું વાતાવરણ હતું, પણ અત્યારે બધું વેરી નાખ્યું. એકદમ ચોખ્ખું હવામાન, ચોખ્ખું તો નહીં થયું પણ આમ વરસાદ આવે એવું નહીં. જો સોજની વાડીની મોજ, જો સોજનું વાતાવરણ. તો આજ અમારી જો નવા માણસ આયા હે કોમ કરવા માટે. શું ફાવે તમને?
મને ચાર વાગતા ફાવે,
ચાર વાત તો ફાવ, પછી બીજું?
દેવતા હળગાવતા ફાવે, સણ ભરતા ફાવે, લાકડું કખાતા ફાવે,
હા, લાકડું ખખડા, લાકડામાં ચો ખખડા ના આવે હો. બોલો બીજું?
બીજું કશું નહીં.
હા, ચાર વાત તો ફાવે, બરોબર.
હવે
તે એકલા હો કે બૈરું હો અંગાથી?
એકલા બૈરું તો કહીએ જતું રહ્યું, કહીએ જતું રહ્યું
હા, એટલે ચો જતું રહ્યું? હા, એના ઘેર
ના ઘેર. હા,
નાહી ગયું કે આમ ઉપર જતું રહ્યું
ઉપે.
એવું? <laughs> પછી ફરીથી કોઈ ફરીથી કોઈ લાયા ના?
ના ના.
ચમ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. પછી જો એક દાના કેટલા પૈસા લેવો?
ઓગણીસ રૂપિયા, ઓગણીસ રૂપિયા.
હા, અજ્ઞાન એવું અજ્ઞાન એવું ચેમ થાય લ્યા?
હા
<laughs> હા, એક દાના અજ્ઞાન એવું નેવ્યાસી કે અજ્ઞાન એવું?
હા, નેવ્યાસી
હા તો બરોબર. ચમ નેવું પૂરા નહીં
નાખી નેવું પૂરા સાસ્તા નહીં એટલે
એવું?
રૂપિયો હતો નહીં.
રૂપિયો હતો નહીં? હા, તે અજ્ઞાન એવું આલી છે. હેડો ને ભાઈ.
એ શું હારું.